ચોરા ગામજનો દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. અખિલ ભારતીય રાષ્ટ્રીય શિક્ષક મહાસંઘ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ચોરા ગામના સમસ્ત લોકો અને અખિલ ભારતીય રાષ્ટ્રીય શિક્ષક મહાસંઘ દ્વારા ચોરા પ્રાથમિક શાળા ખાતે તારીખ 13/5/2024ના રોજ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. આ બ્લડ ડોનેશન કેમ્પમાં ગામના કાર્યકર્તાઓ દ્વારા સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. ગામજનો દ્વારા રક્તદાન ઉત્સાહપૂર્વક કરવામાં આવ્યું હતું. ગામમાંથી કુલ 30 બોટલ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું હતું અને White Cross Voluntary Blood Bank ધાનેરાને આપવામાં આવ્યું હતું. તેમના સ્ટાફ દ્વારા સાથ સહકાર આપવામાં આવ્યો હતો અને બ્લડ કેમ્પના વિજયભાઈ પટેલ દ્વારા રક્તદાન કરનારને ચા, પાણી, નાસ્તો, પ્રોત્સાહન માટે દરેક રક્તદાન કરેલ ડોક્ટરને પાણીની એક બોટલ આપવામાં આવી હતી. તેમજ એક વર્ષના વીમાનું કવચ આપવામાં આવ્યું હતું અને ગામના સરપંચ રાણાભાઈ દેસાઈ તેમજ ગામના યુવા કાર્યકરો દ્વારા સતત મહેનત કરી આ રક્તદાન કાર્યક્રમને સફળ બનાવેલ હતો. આ બ્લડ ડોનેશન કેમ્પ સતત બીજા વર્ષે પણ ગામ લોકોએ રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં ઉત્સાહથી બ્લડ ડોનેશનમાં ભાગ લીધો હતો. રાષ્ટ્રીય શિક્ષક મહાસંઘ ગુજરાત પ્રાથમિક સંવર્ગના ઉપાધ્યક્ષ કિશોરકુમાર પરમાર અને ચોરા પ્રાથમિક શાળાના શિક્ષક દ્વારા કાર્યકર્તાઓને માર્ગદર્શન આપી પ્રોત્સાહિત કર્યા હતા અને ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.